India 9 News, Mirror of Truth.
પંચમહાલના શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પૂંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અન્ય તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી, જેમાં વર્ષ 2025 અને 26નું બજેટ 1 અબજ 94 કરોડ 69 લાખ 15,127 રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. શહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પૂંજીબેન ચારણના અધ્યક્ષસ્થાને અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી. આ મળેલી સામાન્ય સભામાં તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં અધ્યક્ષ તેમજ સભ્યોએ મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવ્યા બાદ સર્વાનુમતે વિકાસના કામો માટે વર્ષ 2025 અને 26નું 1 અબજ 94 કરોડ 69 લાખ 15,127 રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં શિક્ષણ, આરોગ્ય, જાહેર બાંધકામ, ખેતીવાડી અને સમાજ ક્ષેત્રે સહિત અન્ય જુદી જુદી યોજનાઓને ધ્યાનમાં રાખીને આ બજેટની મંજૂરી આપવામાં આવી હોવાનું તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે જણાવ્યું હતું. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
આજરોજ તાલુકા પંચાયત શહેરા ખાતે સામાન્ય સભા યોજવામાં આવેલી પ્રમુખના અધ્યક્ષસ્થાને, જેની અંદર આપણે આગામી 25-26 વર્ષનું સામાન્ય બજેટ મંજૂર કરવા માટેની સામાન્ય સભા યોજવામાં આવેલી હતી. જે આગામી 25-26નું બજેટ છે એને તમામ તાલુકા સભ્યો દ્વારા બહાલી આપવામાં આવેલી છે. આ બજેટને આપણે અંદાજિત 194 કરોડ 69 લાખ 15,127 જેવી અંદાજિત રકમનું બજેટ આપણે તાલુકા પંચાયત શહેરાનું હતું, જેને વાર્ષિક 25-26નું બજેટને મંજૂરી આપવામાં આવેલ છે.